madiyahatina રશીંગડા ગામના રહેવાસીએ ઝેરી દવા પીને આપઘાત કર્યો. સોલંકી પ્રતાપભાઈ કૃષ્ણસિંહે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે, જેને સારવાર દરમિયાન માળિયાહાટીના ફરજના ડોક્ટર મધુરિકા ત્રિવેદીએ મૃત જાહેર કરવામાં આવેલ હતો. મૃતકના પોસ્ટમોર્ટમ માટે ડોક્ટર મધુરિકા ત્રિવેદીને કાર્યવાહી હાથ ધરી હતી. મોતના સમાચાર મળતા સગા સંબંધી, ગ્રામજનો માળિયાહાટીના સરકારી હોસ્પિટલે દોડી ગયેલ હતા. મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાયેલો હતો.
હું તરસિંગડા ગામના પ્રવીણભાઈ ડાયાભાઈ કોદાવલા સરપંચ. આજરોજ અમારા ગામમાં પ્રતાપસિંહ કૃષ્ણસિંહ સોલંકી નામના એક વ્યક્તિએ અગમ્ય કારણોસર પોતે ટીકડા ખાઈને આત્મહત્યા કરી છે. તેનો તામસી સ્વભાવ અને પોતે વ્યસની હોવાથી આ પગલું ભરેલ છે ને અમે લોકો માળિયા દવાખાને એને લઈ આવ્યા. ફરજ પરના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલા.
તમારા મનની વાત maanews live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.